રેડ પહેરવું કે પછી ગ્રીન પહેરવું? તમારામાંથી ઘણા લોકોનું પણ એવું જ કન્ફ્યુઝન હશે કે વેલેન્ટાઇન ડે આવી રહ્યો છે અને ત્યારે તમે જે સ્પેશિયલ પાર્ટીમાં જાઓ ત્યારે તમારે શું પહેરવું? મને પણ આ જ કન્ફ્યુઝન છે, રેડ પહેરવું કે ગ્રીન? મને કોમેન્ટમાં જરૂર લખીને બતાવજો કે મારે કયા ડ્રેસિંગ કરવું જોઈએ. અને તમારામાંથી પણ મોટા ભાગના લોકો એવા હશે કે જેમણે ડ્રેસિંગ વિચારી રાખ્યું હશે કે આ વેલેન્ટાઇન ડેના દિવસે તો હું આ જ કોસ્ચ્યુમ પહેરીશ, પરંતુ થતું એવું હશે કે અત્યારે એ કોસ્ચ્યુમ તમને ફિટ નહીં આવી રહ્યું હોય, ખરું ને? તો ચાલો, તેનું સોલ્યુશન હું આજે લઈને આવી છું અને હું તમને આજે Valentine Day special diet plan share કરવાની છું. Valentine special diet પ્લાનની શરૂઆત આપણે કરીશું મોર્નિંગ ટીથી. આજના ડાયટ પ્લાનમાં હું તમને, આમ તો તમે રેગ્યુલર મારા વિડીયો જોતા હશો તો તમને ખબર જ હશે કે મારા ડાયટ પ્લાનમાં આખો દિવસ ખાઈ પીને વજન ઘટાડવાનું હોય છે. એટલે કે મોર્નિંગ ટી હોય છે, નાઇટમાં ફેટ બર્નિંગ ટી હોય છે, breakfast, lunch, dinner, mid morning અને મિડ ઇવનિંગ. આટલું બધું ખાઈને જો વજન ઘટાડવાનું હોય તો તમામનું ઘટે, ખરું જ ને? આજના ડાયટ પ્લાનમાં હું તમને તે તમામ વસ્તુઓ કહેવાની છું કે જે તમે અપનાવીને વેલેન્ટાઇન ડે એટલે કે 14મી ફેબ્રુઆરી પહેલાં તમારું 7થી 10 કિલો સુધી વજન ઘટાડી શકશો. તેના માટે તમારે અમુક નિયમો ફોલો કરવાના છે. પહેલાં હું નિયમો કહી દઉં અને ત્યાર પછી આપણે ડાયટ પ્લાનની શરૂઆત કરીએ. અને ડાયટ પ્લાનમાં હું તમને એક છેલ્લે રામબાણ પણ કહેવાની છું વજન ઘટાડવાનું, એટલે છેલ્લે સુધી વિડીયો જોવાનું ચૂકશો નહીં. તો સૌથી પહેલાં તો તમે જ્યારે આ ડાયટ પ્લાન ફોલો કરી રહ્યા છો તો તમારે કોઈ પણ મીલ સ્કીપ નથી કરવાનું. જી હા, ઘણી વખત આપણને એવું લાગે છે કે આપણે ઓછું ખાઈશું એટલે વજન ઘટી જશે, પરંતુ એ બિલકુલ ખોટું મિથ છે. બીજા નંબરમાં દિવસમાં ઓછામાં ઓછી 30 મિનિટ એક્સરસાઇઝ કરવાની છે, જેમાં તમે ઘર પર જ કરી શકો છો, યા તો તમે આઉટડોર ચાલી શકો છો, યા તો ઘરમાં જ તમે ચાલી શકો છો, દોડી શકો છો, ડાન્સ વર્કઆઉટ કરી શકો છો, અથવા તો તમને જે પણ ફોર્મ પસંદ હોય, યોગ, એરોબિક્સ કે પછી તમે સ્ટ્રેન્થ ટ્રેનિંગ પણ કરી શકો છો. ત્રીજા નંબરમાં તમારે દિવસમાં ફિઝિકલ એક્ટિવિટી વધારવાની છે, એટલે શક્ય હોય ત્યાં સુધી તમે જો લિફ્ટનો ઉપયોગ કરતા હોય તો એ બંધ કરી દો, બાકી પણ થોડે દૂર જવું હોય તો ચાલવાનું રાખો, જેથી કરીને દિવસભર તમારા 10K step પણ પૂરા થઈ જશે. દિવસમાં તમારે 2થી 3 લીટર પાણી પીવાનું છે, એટલે કે જેટલું શરીરને રિક્વાયરમેન્ટ હોય એટલું પાણી પીવાનું છે અને 6થી 7 કલાકની ઊંઘ લેવાની છે. છેલ્લે હું એ પણ કહીશ કે આ ડાયટ પ્લાન કોણ કોણ ફોલો ના કરી શકે. વિડીયોને છેલ્લે સુધી જોજો. અને ચાલો, હવે ટાઈમ બગાડ્યા વગર આપણે શરૂ કરીએ કે આ ડાયટ પ્લાન શું છે. Miracle Valentine special diet plan કે જે તમારું 10 કિલો સુધી વજન ઘટાડશે જો તમે મેં કહ્યું એ જ પ્રમાણે ફોલો કર્યું તો.
સૌથી પહેલાં શરૂઆત કરવાની છે મોર્નિંગ ટીથી અને શક્ય હોય તો તમે 7 વાગ્યા સુધી મોડામાં મોડા ઉઠી જાઓ અને સૌથી પહેલાં તમારે મોર્નિંગ ટીમાં અડધી ચમચી ખમણેલું આદું, અડધી ચમચી ખમણેલી લીલી હળદર. અત્યારે લગભગ દરેક જગ્યાએ લીલી હળદર અવેલેબલ છે અને તે અવેલેબલ ના હોય તો તમે હલ્દી પાવડર પણ એડ કરી શકો છો. એક ગ્લાસ પાણી લેવાનું છે ને તેની અંદર આ બંને વસ્તુ એડ કરીને ઉકાળવા માટે રાખી દેવાનું છે. 2થી 3 મરી નાખવાના છે અને પાણીનો ગ્લાસ અડધો થઈ જાય, એટલે કે 1 કપ ચા બરાબર થઈ જાય એટલે ગેસ બંધ કરી દો અને નવસેકું થાય એટલે એની અંદર જો લીંબુ પસંદ હોય તો 1 ચમચી લીંબુનો રસ નાખી અને સીપ સીપ કરીને પી જવાનું છે. લીંબુ તમે સ્કીપ પણ કરી શકો છો જો તમારી તાસીરને સૂટ ના કરતું હોય તો. મોર્નિંગ ટી લીધા પછી તમે સવારમાં જો એક્સરસાઇઝ કરવાનું પ્રિફર કરતા હોય તો અડધો કલાક તમે એક્સરસાઇઝ કરી શકો છો અને જો નથી કરતા કે બીજું કોઈ તમારું રૂટીન હોય છે, કારણ કે ઘણા બધા હાઉસવાઈફ પણ હશે, ઘણા બધા ઓફિસ ગોઈંગ લેડી હશે, ઓફિસ ગોઈંગ બોય પણ હશે, યા તો કોલેજિયન સ્ટુડન્ટ પણ હોઈ શકે છે. તો તમારે શું કરવાનું છે? તમારે અડધો કલાક પછી બ્રેકફાસ્ટ લેવાનો છે અને બ્રેકફાસ્ટની અંદર તમને જે પણ ફ્રૂટ્સ પસંદ હોય એ તમે એડ કરી શકો છો. હા, બનાના લો તો તે અડધું જ લેવાનું છે, બાકી તમે એક મોટું બાઉલ ભરીને ફ્રૂટ ખાઈ શકો છો, જેની અંદર તમે એપલ લઈ શકો છો, અત્યારે જામફળ પણ સારા આવે છે એ લઈ શકો છો, બેરીઝ લઈ શકો છો, સાથે વોટરમેલન પણ લઈ શકો છો, જે પણ તમને ફ્રૂટ્સ પસંદ હોય. યા તો તમે એવું કરી શકો છો કે એક એક દિવસે એક એક ફ્રૂટ લો, યા તો મિક્સ ફ્રૂટ્સ તમે લઈ શકો છો. અને આ તમારે એકદમ ચાવી ચાવીને એન્જોય કરતાં કરતાં ખાવાનું છે. સવારમાં ફ્રૂટ્સ લેશો તેનાથી થશે એ કે તમને દિવસભર જે સ્વીટ ક્રેવિંગ થતી હોય એ સ્વીટ ક્રેવિંગ નહીં થાય અને તમારું પેટ પણ ભરેલું રહેશે, તમારો ફાઇબર જે દિવસમાં રિક્વાયરમેન્ટ હોય એ પણ ફૂલફિલ થઈ જશે અને સાથે જ વિટામિન્સ અને મિનરલ્સનો ખજાનો તો ફ્રૂટ્સમાં હોય જ છે. હવે મિડ મિલ પર આવીએ. મિડ મિલમાં તમારે 5 પલાળેલી બદામ લેવાની છે અને તેની સાથે 1 કપ તમારે ગ્રીન ટી લેવાની છે. ગ્રીન ટી ના લેવી હોય તો તમે બ્લેક કોફી અથવા તો જે ચા લવર્સ છે એ બ્લેક ચા લઈ શકે છે. હા, પણ તેની અંદર નથી સુગર નાખવાનું કે નથી મિલ્ક નાખવાનું. આ તો થયો મિડ મિલ, એટલે કે તમે લગભગ બ્રેકફાસ્ટના 3 કલાક પછી તમારે મિડ મિલ લેવાનું છે. હવે લંચ પર આવી જઈએ. લંચમાં તમારે એક મોટી પ્લેટ સલાડ લેવાનું છે, જેની અંદર કાકડી, મૂળા, બીટ, ગાજર, કેપ્સિકમ, ઓનિયન, તમને જે પણ પસંદ હોય, બેલ પેપર્સ છે, એ તમે મોટી પ્લેટ સલાડ ખાઈ શકો છો. અને તેની સાથે તમારે એક મોટું બાઉલ દાળનું લેવાનું છે. દાળ થોડી ઢીલી એટલે કે પાતળી રાખવાની છે અને તેમાં તમે તુવેરની દાળ, ચણાની દાળ અથવા તો તમને મિક્સ દાળ પસંદ હોય, મગની દાળ, જે પણ આપણી પાસે દાળનો ખૂબ મોટી વેરાયટી છે, જેમાંથી તમને જે પણ પસંદ હોય એ દાળ તમે એક બાઉલ લઈ શકો છો. અને તેની સાથે તમારે 5થી 6 ચમચી રાઈસ લેવાના છે. રાઈસમાં તમે રેડ રાઈસ છે, બ્લેક રાઈસ છે, બ્રાઉન રાઈસ છે અથવા તો આપણા રેગ્યુલર રાઈસ પણ ચાલશે. એટલે રાઈસની ક્વોન્ટિટી ખાસ ધ્યાન રાખજો, તમારે 5 સ્પૂનથી વધારે નથી લેવાની. એક મોટું બાઉલ દાળનું લેવાનું છે અને ત્યાર પહેલાં તમારે એક મોટી પ્લેટ ભરીને સેલેડ ખાવાનું છે અને એક નાનકડું બાઉલ દહીંનું પણ તમે એડ કરી શકો છો. એટલે આ તમારું ફૂલ ફિલિંગવાળું લંચ થઈ ગયું. હવે આવી જઈએ ઇવનિંગ મીલ ઉપર, કારણ કે આખો દિવસ તો સરસ ફોલો થઈ જતું હોય છે, પરંતુ સાંજ પડતા પડતા ક્રેવિંગ થવા લાગે છે. Don't worry, મને પણ ખબર છે ને એટલા માટે જ હું તમને એક ચટપટી ચાટ કહેવાની છું. મિડ ઇવનિંગમાં તમારે મખાના ચાટ લેવાની છે અથવા તો તમે કોર્ન ચાટ એટલે કે જે મકાઈ આવે છે એની ચાટ પણ લઈ શકો છો અથવા તો તમે પીનટ ચાટ લઈ શકો છો. એના માટે શું કરવાનું છે, તમારે એક મુઠ્ઠી નક્કી કરી દેવાનું છે. રોસ્ટેડ મખાના લો એક મુઠ્ઠી, યા તો તમે બાફેલી મકાઈ લો એક મુઠ્ઠી, અથવા તમે શેકેલી સિંગદાણા એક મુઠ્ઠી લઈ શકો છો. એને તમારે એક મોટા બાઉલ જે પણ તમને સેલેડ પસંદ હોય એ ઝીણું ઝીણું સમારીને, આપણે જે કચુંબર કહીએ છીએ એ ઝીણું સમારી દો. એની અંદર તમે ડુંગળી નાખી દો, ટામેટાં નાખી દો, કાકડી નાખી દો, જે પણ તમને વેજીટેબલ્સ પસંદ છે એ મોટું બાઉલ નાખી દો. એની અંદર મખાના, મકાઈ કે પછી પીનટ્સ તમે એડ કરી દો. ઘરે તમે વેટ લોસ માટે જે વપરાય એવી ચટણી બનાવી શકો છો, કોથમીર મરચાંની એ એડ કરી દો. એટલે કે વેટ લોસ માટે મેં એટલા માટે કીધું કે જનરલી આપણે ચટણી બનાવીએ તો અંદર ખાંડ પણ નાખતા હોઈએ છીએ, ત્યારે તમારે કોથમીર મરચાંની ચટણીમાં ખાંડ નથી નાખવાની. શું નાખવાનું છે? તો તમારે કોથમીર લેવાની છે, અંદર મરચું તમને ટેસ્ટ પ્રમાણે, લીલા કલરનું, થોડું મસ્ત મીઠું, લીંબુ નાખીને ગ્રાઇન્ડ કરી લેવાની છે અને એકદમ ટેસ્ટી ચટણી બની જશે. એની અંદર તમે દહીં પણ એડ કરી શકો છો. એટલે આ વેટ લોસવાળી ગ્રીન ચટણી નાખી દો અને તમે મસ્ત આ ચાટને એન્જોય કરો. ઉપરથી કોથમીર, દાડમના દાણાથી ગાર્નિશ પણ કરી શકો છો. એટલે મસ્ત ચટાકેદાર અને પેટને પણ સંતોષ આપે એવી તમારી મિડ મિલ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે વાત આવે છે ડિનરની. ડિનર તમારે લાઇટ લેવાનું છે અને ડિનરમાં તમારે પહેલા વીકે એક ઓપ્શન અને બીજા વીકે બીજો ઓપ્શન લેવાનો છે. જી હા, કારણ કે ડિનર જેટલું લાઇટ હશે તેટલી તમારી ફેટ બર્નિંગની પ્રોસેસ સ્પીડમાં થશે. એટલે કે પહેલા અઠવાડિયે તમારે બ્રોકલી અને આલમંડનું સૂપ લેવાનું છે, એકદમ ટેસ્ટી લાગશે અને તમને પ્રોટીન રીચ પણ હશે અને સાથે ફાઇબર રીચ પણ હશે, પેટ પણ ભરેલું રાખશે અને તમને મજા પણ કરાવશે અને સાથે વેટ લોસ તો ઘટશે, એટલે તમને ખૂબ મજા પડશે. બ્રોકલી અને આલમંડનું સૂપ બનાવવા માટે શું કરવાનું છે, બ્રોકલીને બાફી લેવાની છે અથવા તો તમે 2થી 4 મિનિટ ગરમ પાણીની અંદર ઉકાળી પણ શકો છો એને, જેથી કરીને પોચી પડી જશે. બીજું એ કરવાનું છે કે 10 બદામ છે એને 7થી 8 કલાક પલાળી રાખવાની છે અને ત્યાર પછી બદામની ઉપરનું ફોતરું કાઢીને આ બ્રોકલી અને જે બદામ છે અને એની અંદરનું પાણી એને તમારે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને ત્યાર પછી તમે એ કઢાઈમાં લઈ લો, એની અંદર થોડું અમસ્તું મીઠું નાખો, થોડો લીંબુનો રસ નાખો, ચપટી મરી નાખો અને એકદમ તમે થોડું ઘટ થાય એટલે આ સૂપને બાઉલ ભરીને પી લો. બીજા અઠવાડિયે તમારે મિક્સ વેજીટેબલ સૂપ અથવા તો ગાજર અને ટામેટાનું સૂપ લેવાનું છે. આ પણ આ જ રીતે બની જશે. એટલે એક તો બનાવવામાં ખૂબ ઝડપી છે, એટલે કોઈને એવું એક્સક્યુઝ નહીં આવે કે મારી પાસે તો બનાવવાનો ટાઈમ જ નથી, કારણ કે ડિનર સુધીમાં અમે ખૂબ થાકી જઈએ છીએ, અમારું સ્કેડ્યુલ ખૂબ બિઝી હોય છે. કારણ કે આ રેસીપી મેં તમને એવી કહેલી છે કે જે તમે 5થી 10 મિનિટમાં બનાવી દેશો. અને મને પણ ખબર છે, હું પણ એક ઓફિસ ગોઈંગ લેડી છું, એટલે મને પણ ખબર છે કે કેટલી તકલીફો થાય છે. સૌથી છેલ્લે આપણે ફેટ બર્નિંગ ટી લેવાની છે. ફેટ બર્નિંગ ટીમાં તમારે શું કરવાનું છે? તો તમારે એક ગ્લાસ ગરમ પાણીની અંદર અડધું લીંબુ નીચવીને પી લેવાનું છે. જી હા, એકદમ સિમ્પલ છે ને? પરંતુ આ ફેટ બર્નિંગ ટી તમારી ફેટને ખૂબ ઝડપથી ઘટાડશે. એટલે આ Valentine special diet plan જો તમે ફોલો કર્યો તો તમે જોશો કે તમારું વજન ખાસું એવું ઘટી જશે. હવે તમને એ કહી દઉં કે આ ડાયટ પ્લાન કોણ કોણ ફોલો નહીં કરી શકે, તો જે સ્ટુડન્ટ્સ છે, જેમની એક્ઝામ આવી રહી છે, એ ફોલો ના કરે. બીજું કે જે પણ પ્રેગ્નન્ટ લેડી છે એ ફોલો ના કરે અને વૃદ્ધો આ ડાયટ પ્લાન ફોલો ના કરે. આ સિવાય તમામ લોકો ડાયટ પ્લાન ફોલો કરી શકે છે. અને જ્યારે તમને રિઝલ્ટ મળી જાય ત્યારે વેલેન્ટાઇન ડેની પિક્ચર મારી સાથે શેર કરવાનું ભૂલશો નહીં. આફ્ટર બિફોર મને જરૂરથી મોકલજો. સાથે જ તમે મારું ઇન્સ્ટાગ્રામ seema.jani.562 પર પણ મને ડીએમ કરી શકો છો. મારા ફેસબુક સીમા જાની પર મને તમે ડીએમ કરી શકો છો અને મારી સાથે તમારા અભિપ્રાય શેર કરી શકો છો કે આ ડાયટ પ્લાનથી તમને કેટલો ફેર પડ્યો. ફરી મળીશ એક નવા ડાયટ પ્લાન સાથે, એક નવા મુદ્દા સાથે, એક નવા ટોપિક સાથે. અત્યારે રજા આપશો. આઈ નો, આઈ નો, મને ખબર છે તમે એ જ કહો છો કે રામબાણની જે મેં વાત કરી હતી એ તો આવ્યું જ નહીં. મને ખબર છે અને હું જોતી હતી કે તમને યાદ છે કે નહીં. રામબાણમાં એવું છે, જે મેં તમને લેમન વોટર કીધું છે રાત્રે સૂતા પહેલાં, એ રામબાણનું કામ કરશે અને સાથે જ મારો જે ડાયટ પ્લાન છે એ તમને વજન ઘટાડવામાં મદદ કરશે. એટલે બસ આટલું કરજો, તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે. અને રામબાણ એ પણ છે કે આ ડાયટ પ્લાનથી તમારી સ્કિન અને હેર પણ ખૂબ સારી થઈ જશે, કારણ કે આ ડાયટ પ્લાન પ્રોટીન રીચ છે. પ્રોટીનનું પ્રમાણ આ ડાયટ પ્લાનમાં વધારે છે. હું એવું નહીં કહું કે બહુ વધારે છે, પરંતુ રેગ્યુલર ડાયટ પ્લાન કરતાં વધારે છે. ફાઇબર રીચ છે અને લો કાર્બ્સ છે, એટલે તમને એકદમ ફિલિંગ પણ રાખશે અને સાથે વજન પણ ઘટાડશે, સ્કિન હેર પણ સારા બનાવશે. એટલે તમે તમારા વેલેન્ટાઇન ડે પર ખૂબ સુંદર પણ દેખાશો. તો ચલો મળીશું ફરી, અત્યારે રજા આપો. બાય.